જીવનમાં ગુરુ ગુરુ કો કોન ગુરુ ઉતારે પારા પેલા ગુરુ માતા પિતા રક્ત બુંદો નું કઈહી दाता જીવનમાં પેલા ગુરુ માં અને બાપ માં બાપ ગુરુ શું કરવા પિતાજી નું બીજક અને માતાનું રજ રજ બીજની આ કાયા આપણા શરીરની અંદર જેટલા હાડકા છે એ પિતાના બીજકનું બંધારણ છે અને આપણા શરીરમાં લોહી માઉસ ને ચામડી એ માતાજીના રજનો ભાગ છે જગતમાં જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી આપણા શરીરમાં अर्धो भाग बाप नो छे अर्धो भाग जनैता नो छे એટલે તમામ સંતો એ પ્રથમ કેને સમરી એ કેના લીજીએ નામ માત પિતા ગુરુ આપણા પછી લીજીએ અલત પુરુષના નામ એટલે પેલા ગુરુ માતા અને પિતા અને હું કરવા રજ બીજ ની આકાયા પિતાજી નું બીજ માતાજીનો રજ હવે માતાજીએ 9 મહિના આપણે ઓદરમાં આટ્યા જન્મ આપીને આપણેને એનું રુધિર ધવરાવીને ઉછેરીને મોટા કર્યા લીલેથી સુકે સંગડાવ્યા અનેક યાત્રાઓ વેઠીને આપણેને મોટા કર્યા અને લગ્ન કરાવી દીધા ન્યાયની પરણ પૂરી થઈ ગઈ માં બાપ પેલા ગુરુની ફરજ પૂરી થઈ બાપ ગુરુ ખરા પણ એ આત્મા નો ઓળખાવી શકે ઓળખાણ ના અપાવી શકે બહુ તો એ જે મંદિરે માનતા હોય એ મંદિરે લઈ જાય જે ગુરુને માનતા હોય એ ગુરુ પાસે લઈ જાય આત્માને ઓળખાવીને લખ ચોરાસી નહી મટે મા બાપ આત્માને ઓળખાવી ન શકે दूजा गुरु जन्म कैरी दाए जिन जन्म, जन्म पंच दिया छुड़ाए बीजो गुरु कौन हुयाणी दाया दाया इने साफ शुभ बदु करी ओदर थी बार काडी ने नाव मोय नाव नौ महीना बालक माना ओदर मा माना प्राण वेड़े एनो प्राण हतो જન્મ થયા પછી નાળ મોળ્યા પછી બાળક રણે છે હું કરવા એની માના પ્રાણ થી એનો કનેક્શન કપાઈ ગયું અને પોતાના પ્રાણ વડે જીવવાની શરૂઆત થઈ અહંકાર થઈ તને અવતાર આવ્યો નાળ મોળ્યું એટલે આ વ્યાપકમાંથી

ओंकार थकी तने अवतार आयो छे पागु पण उणतो नही आमा रात दिवस ना ही करे से गुंजारा इने जन्म मरण नी खबरे ही नही आयो क्या रे ओदर थी बाहर आया पछि गयो क्या रे बाया पेला डाटा पेला होयो गुरु गुरु कहो कौन गुरु उतारे पारा पहला गुरु माता पिता रक्त बुन दोनों का यही दाता दूजा गुरु जन्म केरी दाय जने जन्म बन से दिया छुराए त्रिजा गुरु ये धरिया नामा नहीं पुकारे शगला गामा त्रिजो गुरु का फैबा का गौर मारा इन्हें नाम नो चांद लो आज थी तारु नाम फलानो भाई अनामी हतो इन्हें कोई नाम न तो મો આફ્રિકા જાઉં છું હમણા 6 મહિના રોકાઈને આવ્યો એરોપ્લેન માં અમારે સરજા થા દીતી કે જે બાયને એરોપ્લેન માં ડિલિવરી આવે એરોપ્લેન માં રેન માં જે બાયને સુવાડ આવે અને ઈ બાળક આંતરરાષ્ટ્રીય ના રહે ગમેય રાષ્ટ્ર માં ઈ રહેને જીવ રહેવાનો અધિકાર બડે ના પૂરા વા પાકા હોવા જોઈએ એટલે બેન ને શું આવડવે આપણે એટલું જ પૂછાય કે બેન ને શું આવડ્યું આ ગુને હલાઈ બેન ને શું આવડ્યું સામાન્યથી એટલો જ જવાબ આવશે કે તલો કા કે દીકરો કા કે છે દીકરી હજી સુધી કોઈ કેતુ નથી બેન ને મુસલમાન આયો બેન ને હિન્દુ આયો બેન ને કોળી ગંબી આયો ગાજી મોચી આયો હય હોતાર લુઆ રહેગો હું આયો દી કરો પછી જય કોમના નામ ને ઢબઢાળ હોય ઈ નામ નો ચાંદલો નકી કરે કે આજથી તારું નામ ફલાણું પડે નામ દીધું મો જો કે એનું ડબ ઢાળ હવે જાજો મરણન કરતો ના કાંપ સમય વધારે ગયો જાય અનામી હતું એનું નામ દીધું અને એને પૂછ્યું નથી કે તારું નામ આપીએ તને ગમે છે ખોકી બેન સરકાર શૂટ રાખી છે મેટ્રિકમાં જો તમારું નામ તમને પસંદ ન હોય તો નામ બદલવાની છૂટ અખા વિશ્વની સરકારમાં જૂઠ રાખી છે કારણ કે નામ દીધું થઈ તમને પૂછ્યું નથી છોકી બેય કોઈ બાળક નાત જાત લઈને જન્મતો નથી કોઈ બાળક રાષ્ટ્ર કે દેશ લઈને જન્મતો નથી કોઈ બાળક ભાષા લઈને જન્મતો નથી બહાર આવ્યા પછી ના લાતવામાં આવે साइकोलॉजी नियम छे કોઈ પણ માણસ ની આગળ 14 વખત ખોટું બોલો તો ખોટું સાચું થઈ જાય કોઈ પણ માણસ પાહે 14 વખત ખોટું બોલો ખોટું સાચું થઈ જાય સાયકોલોજી નિયમ નામ દીધો મોટો એને માયે કેટલા ફેરે કીધું મારું મોહ મારું મોહ મારું મોહ મારમોન ઓલા હાચું થી कि हम वो है ना, I am हासुल थे कि वो हिंदू जो, वो मुसलमान जो, वो पारसी जो, वो क्रिश्चियन जो, वो नागर जो, भामर जो, वाणियों लोहारों कोली गरमी आहासुल थे कि ये माइलों तो काइंड थी। श्रद्धगुरु है ना क्यों आये? क्या नाखल से इकाई ना क्या? अन्यापरा निज रूप ने वो खाईल करा है। એનું નામ સદ્ગુરુ સદ્ગુરુ નખેલું છે ઈ કાઢે તેલા ચોપું કરે તું अनाમી છો તું શુદ્ધ ચેતન આત્મા છો અને એની જેને ઓળખાણ થઈ જાય ઈ એવું બોલે છે કેવું હિન્દુ કહો તો હું નહીં मुसलमान कहो तो हम नाही पांच तत्व का पुतला आगे भी बोले से माही ये भी आया गेब से वहां कशु नथी एम उलट समावी दियो गेब मा भगवान बुद्ध नु विपश्ना ध्यान छे हूं विपश्ना ध्यान छे दुनिया मा ગમે એટલો ભગવાન હોય કોઈ ભગવાન આપણે ને જીવાડતો નથી કોઈ ભગવાન જીવાડતો નથી આપણે ને કોણ જીવાડે છે બોજા બાપા પટેલની વાણી સુ ગુજરાતીમાં કીએ છે બોલો બાપો પટેલ બોજલ રામ હું કહે છે જીવને છે આ શ્વાસ તણી સગાય પછી ઘરમાં ગરિયેય નઈ રાખે ભાઈ અમે કેના આધારે જીવો છો વિશ્વાસના તમારી અંદર શ્વાસ આવે છે જાય છે આવે છે જાય છે એને આધારે હિન્દુ જીવે છે એને આધારે મુસલમાન જીવે છે એને આધારે પારસી ક્રિશ્ચન જીવે છે જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે ત્યાં મંદિર નથી ત્યાં મસ્જિદ નથી ત્યાં પારસી અગિયારી નથી ન્યા સ્વર્ત કે દેવળ નથી તો ન્યા હુસે ન્યા સે એક જ પાણી એક જ પથરા એક જ નાવન કાહારા એક મૂર્ત મે એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજาราયા ત્યાંથી આપડી અંદર શ્વાસ આવે છે રામે ત્યાંથી શ્વાસ લીધો कृष्णा ने न्याथी श्वास ली तो रामा पीरे न्याथी श्वास ली तो स्वामी नारणे न्याथी श्वास ली तो श्वास लेવાની જગ્યા બધાની એક જ છે આપણો સંતો અને આપણો વડવા જમાના પેલા કઈ ગયા છે કો કઈ ગયા છે કોળી આવે કોળી જાવે ઈ કોળી સર્વેના ઘટમાં હમાવે સોખાના કોળીયાની કોળી નહીં खिचड़ी ना कोल कोली अनि कोली नहीं आ बधाई ना घट में हमारी रीस आ कोली कोली आवे कोली जावे इ कोली सर घट सर बना घट समावे वैसे हिंदू होए मुसलमान होए पारसी होए क्रिश्चियन होए इ कोली सर व घट में समावे जैकरा कोई आ कोली नहीं आज तो था ये ना अमरा ब्रह्मावाद जे कोई खोज करे कि मारी अंदर श्वास क्या थी आवे जो ये हम दे जाए तो ज्याति हिंदू में श्वास आवे से न्याति मुसलमान में श्वास आवे न्याति पारसी में श्वास आवे न्याति क्रिश्चियन में श्वास आवे ज्याति हिंदू आवेआ न्याति मुसलमान यहूदी पारसी न्याति आयो आवे न्याथिक गिरफ्तार ये भी आया जाए तो पारी से जुदी जरा नाम नो चार नकी करे तय कोई भामा कोई वाणिया कोई सही कोई शेख अरे विवेक करिन विचार जो आत्मा सब दो से एक ये भी ने मन जुदा गिनानी तो हमने हर खा गने सदगुरु नो बोध छे हुं बोलूं कान फूका गुरु नो नहीं कान कान फूका गुरु कान फूके सो हद का गुरु कान फूका गुरु कान फूके सो हद का गुरु दो हद का है गुरु और जब मिले दो हद का गुरु निज पबाड़े आत्मा नी ठोर कान फूका गुरु कान मा फूक मारे कंठियो बांधे धर्म ना बाडा बांधे आतारो धर्म मारो धर्म मौला नो धर्म मौला नो धर्म भगवान ना कटका करे आतारो भगवान ना मारो भगवान भगवाना ओला नो भगवाना ओला नो भगवान एक बीजा ना भगवान नो नाम नो ले एक बीजा ना भगवान ना मंदिर मा नो जाय कान फुके भगवान ना कटका किया धर्म ना बाडा बांध्या कंठी नो थियो अमर नी कंठी स्वामीनारायण कंठी आ वैष्णव कंठी कंठी नहीं भाग पड़ा राम राम नहीं भाग पड़ा कोई के राम राम कोई के जय स्वामीनारायण कोई कोई कैसे गुरुजी जी आदे, कोई कैसे नमो नारायण कोई कैसे सत देवीदास अमर देवीदास कोई कैसे जय माताजी जी बधाई राम राम ही नोखा बधाई चांदला

ખોજ કર્યા બેના હમીજા બેના એકબીજાની માથે માથા રાખી અને આપણે હાલવા સિવાય બીજું કાઈ કર્યું નથી અને આ દુનિયામાં ઊંચ નીચના ભેદ આબળ છે રોયની નંદીઓ જો હલાવી હોય તો પંડિતો એ ધર્મગુરુઓ એ જેટલા ધર્મગુરુઓ એ અને પંડિતો એ જેટલા માણસોને મરવી નઈ ખેસે એટલા બારબટિયો વડે નથી માર્યા કેટલા ગુંડા મે રાક્ષસોને નથી માર્યા મટે બરૂ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા ફેલા ગુરુ માતા પિતા રક્તબું દોનો કા એહી दाता દુજા ગુરુ જન્મ કેરી દાઈ જેને જન્મન સે ત્યા છોડાય ત્રીજા ગુરુ એ દરિયાનામાં ત્રીજી ગુરુ એને નામ દીધું ઈ ગુરુ નું પ્રમાણ કેટલું દુનિયામાં જીવીએ કેતા હું દી નામ થી આપણે બધ સંબોધે ઈ નામ થી ઓળખે ચોથા ગુરુ એ વિદ્યા પડાય ચોથો ગુરુ નિશાળ માસ્ટર જેને અક્ષર જ્ઞાન આપ્યું આપણે ને એનું પ્રમાણ સોસા ગુરુનું કેટલું જો ફર્સ્ટ નંબર ટકા લઈને પાસ થઈ તો નોકરી મળે ગધા મજૂરી નો કરવી પડે અને જો સડાવ પાસ નેમ થાય તો એટલું તો ખરું કોઈને પૂછવું ન પડે કે આ બસ ક્યાં જાય છે કેટલું તો આવડે પણ નિશાલ માસ્ટર ગુરુ ખરો પણ નિશાલ માસ્ટર આત્માને ઓળખાવી હગે નઈ નઈ নিজ રૂપની ઓળખાણ ન કરાવી શકે ઇની વિદ્યા જા લગી જીવીએ તા લગી કાયમ આવે ચોથા ગુરુએ વિદ્યા ભણાય જિનસે જગત વ્યવહાર ચાલે પાંચમા ગુરુએ માવા તિલક દીના પાંચમો ગુરુ હાલ જે હું વખાણ ફરવી पांचवा गुरु ये माला तिलक दीना राम कृष्ण सुमरिन की ना पांचवो गुरु मंदिर ना भाग भगवान ना भाग धर्म ना वाड़ा कंठियों ना भाग सांतला ना भाग अरे जीव का तो भेला नो भगवा दीदा मेरे पास ही महाने नो गामड़ा में जो अकेलो महान के भंगी नो अकेलो महान के दली तोड़ दो अकेलो महान के वादी આ કેનો મહા કે સંથાઉનો આ કેનો મહા કે વેળવા વાઘરીનો આ કેનો મહા દાતયા વાઘરીનો આ કેનો મહા કોણીનો આ કેનો મહા બાવાઉનો જય દેશની અંદર મેયા પછી જેના મહારે નોખા દે ઈ પ્રજા એકતા થી થઈ રહે અને જે પ્રજા એકતા નો حاصل કરે વેલા મોડો ઈ દેશ ઉપર ખતરો ઈ દેશને ગુલામ કુલા કુળવારો વારો આવે तो आपने ने गुलाम पंडितो अडार वाला इना पड़का पे आपरो देश हजारों वर्ष गुलाम रियो पंडितो ये क्षत्रि सिवाय कोई थी जालिम नो लेवाय लड़वा नहीं करो पांडव ना युद्ध मा तो कई योद्धाओ लड़वैया ने मारी नहीं का बाकी जे पैसा फरसुरा में एक आवन एक बार रावण लीदा भारत मा क्षत्रि कोई नो रेवा दी બાયુના પેટમાં બાવર ગંધાને ઈ બાળ કે ઘારી નાખ્યા ફરસુ રાલે જંગલ માં બિચારીઓ પોતાનો વંશ નાશ વાળ્યા યાદી ટાકડ વાળો ન્યા જઈને ઘારી નાખ્યા કોઈ ક્ષત્રિય નો રહેવા દીધો બથ લેવા લેવા વાળો કોઈ નો રહ્યો એટલે આપડા દેશ માં સૌ પહેલા છકલો કોઈ લડાઈ કરી આપણો દેશ જીતીને આપણી પાસે રાજ કર્યું છત્રલોકો ગયા પછી હूण લોકો આવ્યા એણે આપણા દેશ ઉપર રાજ કર્યું હूण ગયા પછી મંગોલયોનો આવ્યા એણે આપણા ઉપર રાજ કર્યું એના પછી મોગલ આવ્યા એણે આપણા ઉપર રાજ કર્યું એના પછી મુસલમાન છેલો બાસા જફરખા એણે આપણા ઉપર રાજ કર્યું અને છેલા 200 વરસ બ્રિટિશ ગવર્નમેન્ટે આપણા ઉપર રાજ કર્યું અને આપણે ગુલામ બનાવ્યા આ બધો પ્રતાપ જને ના તેતના વાળા માલ્યા જને ઊંચ નીચ ના ભેદ ઉભા કર્યા જને કાન માં ફૂટ મારીયું ઓલો ઓલા ના ઓલો મંદિર માં બે બે જે કેવો છો તમે વિચાર તો કરો ગાય નું ધણ ભેગું થાય પૂછે કે તમે કેવું છો દધેડા ભેગું થાય પૂછે કે તમે કેવા છો घोड़ा फेंका था पुरुषे तो केवा सो कागला पुरुषे बगला पुरुषे मारा ने पीछे भी ना होदरी नो था केवा जब लग रहा था जात का जब लग रहा था जात का तब लग भक्ति नो होए नकरी एक तरनी बात वो करे नकरी आत्मा ना भजन गये कहीं नहीं बोले अमल में बेलूं परिशे અને આપણે અમલ માં કેટલું મેર્યું છે એ આપણી છાતી ઉપર હાથ મૂકીને વિચાર કરો કે દુનિયાને સેતરી છે કે આપણે અમલ કર્યો છે કે ભક્તિ કરવાય માણસનો સેતરા છે જરાય અમલ કરશું ને ત્યારે भगत જન્મ આને ધન ધન છે ધન એની ધને તાયે જાયો વૈકુંઠમાં પહોંચે વધામણા છાયા ઉદય લોકમાં છાયો हीरो होय हवा लाख नो हीरो इना मसे लफरा मीठी है कई लांबा कई ठूका कई कीमती कई खादा लफरा मा कई बजाडा कई पातला लफरा मा से लफरा लफरा मा से लफरा लफरा मा से लफरा हीरो लजाणो नथी हीरो खिजाणो नथी डगाई गयो ए मापड़ो हीरो केता आपड़ो वात અને માથે લાઈટ ડાઈટ ના લફરા વીટ્યા માન બડાઈ ના લફરા વીટ્યા કુ રૂઠી કુ રિવાજ ના લફરા વીટ્યા દેવ દેવીઓ ના લફરા વીટ્યા વાર ખવાર ના લફરા વીટ્યા શુકર નમ શુકર ના લફરા ગ્રહ પનોતીઓ ના લફરા ખરા નરા લફરા માથે લફરા લાઈ એમાં આ હીરો ઢગાઈ ગયો કાઈ બીનું ભક્તિમાં કરવું નથી ભગવાન મૂરીખો નથી કે આપણે પૂન મો રહી તો રાજી થાય છોચું રહી તો રાજી થાય બીજું આપણે લફરા કેટલા કઈ ગયા અને જ્યારે લફરા પછી લફરા બધાય લફરા નીકળી જાહે ને વાહે બધે હિરો અને એનું પ્રમાણી 18 વરણમાં મારો હિરો પરાય જેના લફરા નીકળી ગયા છે એ હિરાનો 18 વરણમાં એનો અજરો વાળો પડશે અને આપડા ઘર માં જો આપનું ઉજન ઉપજતું નો હોય ઘર માં કોઈ કે એવું નો માનતું હોય તો જરી સાટી માથે ઢીકા મારવા જોઈએ અને વિચાર કરવો જોઈએ કે મારા માં આટલું સાચું નથી બીજો કોઈ નહી કે भगत ધર્માં એને ધન ધન સે રંગીન મડારી દીધું લોગી મનમો ન રંગ્યો બાવા રંગ્યો કપડો નવ નવ મહિના લોગી હતો ઉદરમાં આ બારે આવીન બાવું બહુ બગળ્યો યોગી મનોર્થ ન લઈ ગયો બારે જટમ થ્યા પછી મે માયકી રસોઈ નહી લેતા હું માયકી લીપે યાર ઉપર નહી વેચતા હું એલા થને જીવાયો કુમે તો કેનો હૃદય દેવો તને લીલેથી હું કે કોણે હુળ આવ્યો તુજો બાઈ પર સ્નેહ ઋષિ કરવા ઊભો થયો જેટલા એ ઋષિ કરી છે એવા યોગી લુટ્યા भोगी लुटा लुटा भक्तो ना भे एक न लुटाणो सत विश्वासी जनक रही नाम नी टे सत हूं शरीर असत से शरीर नी अंदर जे बोले ही सत से शरीर क्षण भंगुर से अंदर जे बोले से ई अविनाशी से थे। बोले ई बीजो नथी इसे परिब्रह्म पोते है ઘટ ઘટ માં નારાયણ બોલે રે ઘટુ ઘટ નારાયણ બોલે હવે ઘટો ઘટ નારાયણ બોલે તે નું બોલવું ગમે ને કા આપણે ને બોને બીજો નથી તો આપણે નું બોલવું ગમવું જોઈએ તો કેમ નથી ગમતું છાપા માં દાડી આવે કે અમારા લળ માં ગટર નું પાણી આવે અમારા લળ માં એમ બોલે બીજો નથી પણ એમાં ગટર ભલા નાઈ જાઈતી નહીં ઈ નફકમ તો કા ડોટર ભલા માન પડાય ની કા ડોટર ભલા અનસર જાલે કા ધન દોલત ની કા સત્તા ને દીકરી ની કેટર ભલા તમામ આવરણ છોડીને બોલે ઈ પરમાત્મા તમામ આવરણ છોડીને બોલે ઈ પરમાત્મા ઈ બોલે એનો શબ્દ બોલ પાલા થઈ જાય એનો શબ્દ ગમે ઈ કોમ માં જાય ગમે ઈ દેશ માં જાય इनो सत्य क्या है वा सतगुरु मिलया देने साचा सर्वे ने सरखा गणे एवी अभिचल होय एनी वाचा मुख थी जूठा कदी नो बने सतगुरु कोई दी मुख खोट न बोले मोड़े दी सतगुरु केने केवाय सरोवर त्रोवर संत जन चौथा वर्षे में परमार्थ ने कारणे चारे धरे से थे। सरोवर सरोवर नहीं अंदर हाथी पानी पिये तो भले, उठ पिये तो भले, घोड़ा पिये तो भले, गायु पिये तो भले, गधे ला पिये तो भले, खुशरा पिये तो भले, मीन्द ला पिये तो भले। सरोवर नो एकल गुण से बिजाने प्यास भुजावली। એની નાયક એની નેની નજરમાં સરોવરની નજરમાં ખોય હાથી હાડિયા ગાય ભેંસ ઘધેડા પુત્ર એની સદરમાં તો प्याસાની ત્યાસ ભૂજાપે સરોવર પછી તરોવર તરોવર એટલે ઝાડ ઝાડ એની ડાળી કાપનારને છાયો આપે છે સંત આપણે એની નંદ્યા કરો તોય આશીર્વાદ આપે એનું નામ સલ

ઝાંડી ડાળ્યું ના ખાટલા ના પાયા પલંગ ના પાયા ઢોલિયા ના પાયા ઈ હું ઉઠલા બારી બારસા ટીપોય ટેબલ પેટી ફટારા કબાટ હુકાઈ ગયા પછી આપણે હું કાઈ આવવી નયા દેવાઈ હું કર્યું આપણે આપણે ને નળવાની ભામ છે બીજી કાઈ ખબર નથી જલામાં સત્યતા છે સકલ લોક માં સૌને વંદે નંગા ન કરે કોની

મરેલ ઢોર ના સાંભળા મેળા માં આવી જાય મરેલ ઢોર ના સાંભળા મેળા માં આવી જાય અને માળા જો મેળા માં નો આવે તો ઢોર ઘડતા મૂસ ગયો ભૂલ્યો સિંહ ને કોશ તુલસી અરે ની ભક્તિ બન્યા ધીક ધીક દાઢી ધીક ધીક મૂસ શુરાવર તરોવર સંત જન ચોથા વર્ષે મે સંત પુરુષ એની દ્રષ્ટિમાં કોઈ દી નાત જાત હોય નહીં એની દ્રષ્ટિમાં ધર્મ સંપ્રદાય હોય નહીં સંત અને એ બીજાના કાઢેલ કેળે નો હાલે એનો કેળો પોતે કાઢી લે અને જેટલા પોતાને કેળે હાલે છે એને દુનિયા એનો એનો એને નાખ્યા કોઈને નાઈટ માર મૂક્યા છે જો નરસૈયા ની દશા જુઓ અમારી જુનાગઢ માં હાજરીમાં હાડા ત્રણસો નાગર ખોયડા હતા એના ભાઈઓ સોના રૂપાના ખડાને ને હિંડોળે હિંચકતા હતા અને નરસૈયો એવું ગાય છે આ ઝૂંપડી તારા સેવક ની જમવા નથી જાય ભગવાન મારા ઘરમાં અન્ન બી નથી આવું બોલે છે નરસૈયો આજે એ નરસૈયાના નામની નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ અને કામ ચાલુ છે વચ્ચે નરસિંહ મહેતા સરોવર ભવ્ય સરોવર બનાવ્યું અને આ નથી જાણતું कोई ने खबर नहीं के ना को नाम था ने ना केवा मकान था वो इनो धंधो होतो नहीं जावे नर नहीं जावे जेने सद्गुरु सेवा नरसयो से के नाइट मार पुकारो पोता ने, ने हाहे जीवा सुन गयो आखी दुनिया कोक कने हाहे जीवे कोई मरानो हा नहीं खोले आ नाक मावाला में हो धर्म गुरु કોઈ માં નો હા નહી ગયો કોઈ માં નો હા નહી ગયો કોઈ માં નો હા નહી ગયો કોઈ માં સ્વામી નારાયણ નો તમામ નાખેલા હા ખોટા તમે તમારા હા હે જીવો અને જે પોતાને હા હે છે એવું બોલશે કેવું અહમ રમાસ મે અહમ